વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના બાદરવા ગામમાં તંબુ તાણીને ક્ષત્રિય સમાજના યુવાઓ દ્વારા આજરોજ રૂપાલાના વિરોધ પ્રદર્શન કરવા લોકસભાની ચૂંટણી પૂર્વે પ્રવેશ બંધી કાર્યાલયમાં પ્રતિક ઉપવાસની શરૂઆત કરવામાં આવી છે રાજકોટની લોકસભાની ચૂંટણીના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ તેના ઓલેલા ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ વિશેના અભદ્ર ટિપ્પણીને કારણે દેશભરનો આખું ક્ષત્રિય સમાજ ગામે ગામ ભાજપનો વિરોધ કરી રહ્યો છે તેવામાં આજરોજ ભાદરવા ગામમાં કે જેની રજવાડી સ્ટેટના ગામમાં ગણતરી આવતી હોય અને એંસી ટકા વસ્તી ક્ષત્રિયોની હોય અહીં પણ આજરોજ રૂપાલા વિરોધ માટે ગામના ક્ષત્રિય સમાજ કમિટીના આગેવાનો તથા ગામના નાગરિકો મળી પ્રતિક ઉપાસ ઉપર ઉતર્યા હતા આથી પોતાનો ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો જો કે પહેલા તો ખાલી રૂપાલાનો વિરોધ હતો પરંતુ ભાજપ પક્ષે રૂપાલાની ટિકિટ કેન્સલ ન કરતા હવે ક્ષત્રિય સમાજ ભાજપ પક્ષનો પૂરેપૂરો વિરોધ કરશે અને ગામમાં ભાજપ પક્ષના કોઈપણ કાર્યકરને પ્રચાર અર્થે ગામમાં પ્રવેશવા દેશ નહીં તેવું ભાદરવા રાજપૂત સમાજ કમિટી

તો આખો સમાજ આજે આખા ગુજરાતમાં નહીં પણ આખા ભારતની અંદર એક છે ત્યારે રૂપાલાની એક ટિકિટ રદ કરવામાં નથી આવતી તો એના વિરોધની અંદર અમે દરેક ગામની અંદર આજે ભાદરવા ગામની અંદર પણ એંસી ટકા વસ્તી રાજપૂતોની છે ત્યારે આ ગામની અંદર પણ અમે એક નક્કી કર્યું છે ભાદરવા રાજપૂત સમાજ તેમજ સમગ્ર ગામ અને દરેક જ્ઞાતિના ભાઈઓ અમારી સાથે છે અને એ નક્કી કર્યું છે કે ભાદરવા ગામની અંદર અમે કોઈને પણ પ્રચાર અર્થે કે કોઈને પણ અહીંયા આગળ અમે રાજકીય લોકોને પ્રવેશ કરવા નહીં દઈએ અને ખાસ કરીને ભાજપ કે જેઓએ અમારી અવગણના કરી છે એમને પણ એક ભાદરવા રાજપૂત સમાજ દ્વારા એક જવાબદાર વ્યક્તિ તરીકે હું કહેવા માગું છું કે આજે અમે આને ઢીલું મૂકીશું તો ફરી પણ આ રીતે લાગણી દુભાઈ અને ફરી પણ એવા અપશબ્દોનો ઉપયોગ કરશે તો અમે એના સંદર્ભમાં આજે અહીંયા આગળ પ્રવેશ બંધી કાર્યાલય ઊભું કર્યું છે અને ફરી એક વખત બધાને કહેવા માગું છું કે રાજપૂતો બધા એક છે આખું ગામ એક છે ભાદરવા સ્ટેટનું ગામ છે તો અમે ભાદરવા ગામની અંદર કોઈ પણ ભાજપના કાર્યકરો કે કોઈપણને અહીંયા આગળ સભા સભા કરવામાં નહીં આવે કોઈ અહીંયા આગળ પ્રચારથી ના આવે એની અમે મીડિયા દ્વારા કહેવા માગીએ છીએ અને અહીંયા આગળ ફરી એકવાર અમે બધા એ સાથે છીએ અને જે

હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ